જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને આ છે અમારા ભરતજી બાજપુરા અને એમની સરસ મજાની ચેનલ છે એક મોજેલા ગ્રુપ
બાજપુરા.
બાજપુરા.
કેમ તમે કઈ ભાગમાં ભૂલી જાઓ છો તમે?
અને ભૂલી જાઉં છું મારી માની છો. આ છે મારા જીગાનો દોસ્ત, ગામ વિટલાસણ અને કારુસિંહ બાપુ, કોણ નામ?
કારુસી યુવરાજ
યુવરાજસિંહ બાપુ, કોમ વિટલાસણ. માની છો પોલો ફોરેસ્ટ જો તો અવશ્ય કોન્ટેક્ટ કરજો.
કરજો
તો મિત્રો ચાલો બાબુ, આજ અમે આયા હતા કઈ કોમ આપણે હાજીપુરમાં શૂટિંગમાં આવ્યા હતા.
હેડો હાજીપુર.
અમારા કોમેડી વિડીયો શૂટિંગ કર્યું અને અમારી જે એક ચેનલ હતી જહુમા ટાઈગર, ભરતજી જહુમા ટાઈગર ચેનલની શૂટિંગમાં આવ્યા હતા અને બે ત્રણ વિડીયો બનાવ્યા.
હા, ખરી ખરી.
અને સરપંચ, એક દિવસના સરપંચ
એમાં તો સરપંચમાં તો મારી માની શગર ખાઈ ખાઈ તો પેલા મુન્નાભાઈને તો તે મનાઈ દીધા.
સોગન
સોમવાર તોડી આવ્યા
તો તો ના અને મોની ગયા.
મોન ગયા.
શું કઈ ખબર
મુન્નાભાઈ રાજી થઈ
હા
કોઈ અમુ તમારે મોનવું જ પડશે, ચાલશે જ નહીં.
ચાલશે
અરે છૂટી પડે બે પશુભાઈ છૂટી પડે, તખુભાઈ છૂટી પડે.
તખોભાઈ છૂટી પડ્યા.
આ તો વખો વખો જ છે.
વખો વખો
અરે ખરેખર સરપંચમાં તો ચાલશો
ચાલશું. અને સરસ મજાનું શૂટિંગ હતું, સરસ મજાનું લોકેશન હતું અને ખરેખર મજા આવી ગઈ. અને અહીંયા જમવાનું પણ હતું બરાબર, સરસ મજાનું મકાન બનાવશે અહીંયા અને શૂટિંગ કામ મજા આવી જાય મને. તો મિત્રો તમે અમને ફૂલ સપોર્ટ કરો છો અને આવો નવો સપોર્ટ તમે કરતા રહેજો.
કરતા રહેજો.
ભરતજી બાજપુરાની ચેનલ પર સારી એવી ચાલે તમારું. શું કે ભરતજી?
બાજપુરા મોજનું બંધ મોજનું મોજ તો થાય જ નહીં થતી.
મોજનું
મોજ જ કરવાની.
મોજ કહાની, મોજ કહાની, મોજે મોજ કહાની.
મોજે મોજ
તો એ લોકેશન સારું છે. અહીંયા ઘણા બધા
આવી ગયા.
વૃક્ષો પણ છે. હા,
આજે આ ચીકુરી જોયો? આ ચીકુરી જોઈ હતી? આ જોઈ હતી?
આ ચીકુ જોઈને જોઈ હતી ને, એ થોડો ચીકુ કાચો છે.
આ ઉપરની ચીકુરી જોઈ હતી? કાચો આ આ ચીકુરી, આ ચીકુરી તો તમારી માની છગન. કારણ કે હું તો ના ખાઈ, તમે ખો એટલે, કારણ કે પરલું.
હા હા, એ વાંચું વાંચું. આપણા ગ્રુપનું બતાવીએ. આપણે અમારું જે ગ્રુપ છે મિત્રો, એ ગ્રુપનું બતાવીએ.
હારે
ભરતજી બતાવશી તો ભરતજી લ્યો તમે. ચલો ભાઈ ભરતજી બતાવ.
હાલો આવો બે અંદર.
બાબાજી
અરે એ મુન્નાભાઈ,
એટલે બાજી તમે યાર બધા સહી હાલો.
મુન્નાભાઈ
એ જે કોણ કોણ છે બધા હાલો.
હા હા કહી દો.
હાલો
હલો પેલો મુન્નાભાઈ બોલાવો. જો ભાઈ, અમારા ડોમરાભાઈ ઠાકોર, welcome good.
આવો, welcome welcome welcome.
અમારા જયેશભાઈ અને પછાબા ઉભા તો શું ઊંઘી ગયા? ના ચાલે, ના ચાલે. મારો વિડીયો બનતો પછાબા ઊંઘી જાય.
વાઘુભા ઉતાર્યું હવે.
ઊભા થો, બેહો. આ જો અમારા બાબુ આયા છે ને એટલે.
ભાઈ ઊભા તો ભાઈ ભાઈ
અને અમારા તો સાથી મિત્ર કોની વાત ના થાય, કારણ કે એ પોતે છે
હમ
ગુજરાતનું ઘરેણું.
ને ઘરેલું જ કહેવાય ખરેખર. એમના ખરેખર કુદરત, હું કહું છું, હજુ વધારે આપજો.
પણ મારે એમ કેવું છે, ભરતજી ખાવા પીવાય નહીં.
એ કવિ જ છે રે, કવિ જ છે રે.
હા
ભરતજી કોઈ વાત કરી એમાં ખાવા પડતી નહીં મને.
અને અમારા એ અમારા પિતા સમાન છે.
હા હા
આના વાઘુબા
અને ખાસ કરીને
હા
ભરતજી બોલવે પણ કોઈ નહીં,
હો
શું કરવાનું?
હો
હું મને એમને દીકરો તરીકે રાખ્યો છે.
હા, અને વાઘુબા માર ઘેર એક દાડો બોલાવા.
હા, ઓકે, ચલો, જય માતાજી.
આશીર્વાદ.
આ મારા કારીગર છે બધા.
જય માતાજી.
જય માતાજી.
ભાઈ આપણે મિત્ર જ છે.
કેમેરો તમે વાર પેલા બોલું તો પેલા કેમેરા ઓકે.
હા, <laughs> બરોબર. અમારા બધા કારીગરો છે બધા. આ કડિયા કોણ કોણ આવ્યા છે? આ સેન્ટિંગના કારીગર, બરોબર.
આભાર આભાર વ્યક્ત કરું છું ખરેખર વાઘુબા.
હા, હમ
અલા માર ફોટો જ નહીં પણ
જો આજે હું દિલથી એટલું તમને કહું છું, તમારા કહેવાથી તમે આયા એ તમારી ટીમને, અને
હમ
વાઘુબાને મેં આભાર માનીએ.
હું તો ખરેખર આવા કવિશ્રી,
મેં કદી નજર નતા પાડ્યા.
હા, લેખક.
બરોબર, લેખક, એમનો આભાર વ્યક્ત કરું.
પૈસા નજર નતા પાડ્યા.